तो ने ने ओखन देख तो गिन ना मुझे बोले अच्छी देख अच्छा आंटी आंटी इधर आओ ओमन इधर आओ अरे तुमरा ठेके दी कैमरा नहीं

જય માં આશા દેવી કે જય માં આશા દેવી કે જય માં મોનાશા દેવી કે જય માં આશા દેવી કે જાનો તે દીદી માં હે માં પાછળ પાછળ હાચો નહી તો બેહિયા નહી ગંગા પછળ કે દેખી નહી બસ થઈ ઉંડી ઉંડીયા ગંગા જલ દે ભંગા જલ એ ભંગા જલ দাও જય ના ભંગા જલ